મોડાસા તાલુકાના ફરેડીથી અણદાપુર સુધી પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ 3 વર્ષ પહેલાં મંજૂર થયેલો હતો અને છેલ્લા 2 વર્ષથી રોડ પર મેટલ પાથરી દેવાયો છે, પણ રોડ ન બનતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો હતો. અરવલ્લી જિલ્લો જાણે ભ્રષ્ટાચારના ભરડામાં સપડા હોય એવો ઘાટ સર્જાયો છે. નિત નવી સમસ્યાઓથી જનતા પડી રહી છે, પરંતુ તંત્રના ભ્રષ્ટ બાબુ ક્યાં કોઈનું સાંભળ્યું છે? મોડાસા તાલુકાના ફરેડી ગામથી અણદાપુર સુધીનો રોડ અંદાજે 3 વર્ષ પહેલાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્રના ભ્રષ્ટ બાબુ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે રોડ ન બનતા વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો તેમજ અકસ્માત સર્જાતા સ્થાનિકોએ અનેકવાર માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરતા સ્થાનિકોને ગેરમાર્ગે દોરતા હોવાના આક્ષેપ સાથે રોડની કામગીરીને લઈ સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવી સત્વરે રોડ બનાવવાની માંગણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ફરેડી માજી સરપંચ વણકરના સવેડા આવે. હવે અમારી એવી રજૂઆત હતી કે ભાઈ ફરેડીથી અણદાપુર રોડનો રસ્તો પ્રધાનમંત્રી સડક બહુ મંજૂર છે, લગભગ આશરે 2થી 3 વર્ષ થઈ ગયો અને 2 વર્ષ પહેલાંથી ડામર રોડ બનાવેલો છે, અરે રોડ બનાવેલો છે, ખાલી મેટલ એકલી પાથરેલી છે. અને વારંવાર રજૂઆત કાર્યપાલક ઇજનેરને કરવા જઈએ છે તો એ કોન્ટ્રાક્ટરનું નામ આલે, કોન્ટ્રાક્ટરનો નંબર આલે, તો કોન્ટ્રાક્ટર કોઈ ફોન ઉપાડતા નથી. અને સાહેબ હજુ તો જવાબ આલે કે 15 માર્ચે પૂરો થઈ જાય, 15 જાન્યુઆરીએ પૂરો થઈ જાય. આ અઠવાડિયામાં મેં કોન્ટ્રાક્ટરને બોલાવી લઈએ છે. તો અત્યારે ચોમાસું આવવાની તૈયારી છે, તો પબ્લિકને અવર જવર કરવા માટે ફરેડીથી અણદાપુર સુધી જવું તો ત્યાં ખેડૂત ફરેડીની જમીન આવેલી છે, તો લોકો કેવી રીતે અવર જવર કરી શકે? કોઈ સાધન જઈ શકતો નથી. તો વિનંતીથી સત્વરે આ રોડનું કામ પૂરું થવું જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યપાલક ઇજનેરને શું છે કે પછી કોન્ટ્રાક્ટરને શું છે એ અમને કંઈ ખબર પડતી નથી. જેથી સત્વરે તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી.